નમસ્કાર મિત્રો, dfarmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો. સોશિયલ મીડિયા પર રાષ્ટ્રીય વિરુદ્ધ વાયરલ video અને સામગ્રી કરશે બ્લોક, સરકાર લાવી રહી છે નેશનલ પોલિસી. બેદરકારીપૂર્વક વાહન હાંકનારાઓને સુપ્રીમ કોર્ટે આપ્યો મોટો ઝટકો, મોત સંબંધિત કેસમાં નહીં મળે વળતર. રવિન્દ્ર જાડેજાએ રચ્યો ઇતિહાસ, વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશિપમાં આવી સિદ્ધિ મેળવનાર પ્રથમ ખેલાડી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે નવા ચૂંટાયેલા સરપંચો અને સદસ્યોને કહ્યું, ભ્રષ્ટાચાર મામલે હાથમાં આવ્યો તો છોડીશું નહીં. આગામી ચોવીસ કલાકમાં ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદની આગાહી, દસ ઇંચથી વધુ પડશે વરસાદ. લંડનમાં ભેગા થયા બે ચોર, વિજય માલ્યા અને લલિત મોદીએ કરી પાર્ટી. હવે ભાજપને જવાનો સમય આવી ગયો છે, ગુજરાત આવેલા અરવિંદ કેજરીવાલે અમદાવાદમાં મોટો દાવો કર્યો. સાત જુલાઈથી અમદાવાદમાં શરૂ થશે ગુજરાતનું સૌથી મોટું પાસપોર્ટ સેવા કેન્દ્ર. ગુજરાતમાં આવી રહ્યો છે સૌથી મોટો પ્રોજેક્ટ, ઇસરો બનાવશે દેશનું બીજું સૌથી મોટું સ્પેસ સેન્ટર. વિધાનસભા એકોતેર બૂથ અને પેજ સમિતિના ઇન્ચાર્જ મહેશ રાઠોડનું ભાજપમાંથી રાજીનામું. ગાઝા નરસંહારમાં ગૂગલ અને માઇક્રોસોફ્ટ જેવી કંપનીઓનો હાથ, યુએન રિપોર્ટમાં થયો ધડાકો. શ્રી કૃષ્ણ જન્મભૂમિ ઈદગાહ કેસમાં મસ્જિદને વિવાદિત માળખું જાહેર કરવા હાઈકોર્ટનો ઇનકાર. દિલ્હીમાં સીએમ રેખા ગુપ્તા સરકારે જૂની ગાડીઓ પરનો પ્રતિબંધ પાછો ખેંચ્યો. અમદાવાદમાં દોડતી બીઆરટીએસ બસમાં હવે પાંસઠ વર્ષથી વધુની વયના નાગરિકો અને દિવ્યાંગો મફત મુસાફરી કરી શકશે. અમેરિકાએ ઈરાનને આપ્યો મોટો ઝટકો, એક અબજ ડોલરના તેલ વેપાર પર લગાવ્યા નવા પ્રતિબંધો. ગુજરાત સરકાર પશુપાલકોને તબેલો બનાવવા માટે ચાર લાખ સુધીની લોન ફક્ત ચાર ટકા વાર્ષિક વ્યાજ દરે આપશે. ઓવૈસીની પાર્ટી ભારત ગઠબંધનનો ભાગ બનવા માટે બેચેન, તેજસ્વી અને લાલુએ બિહારમાં ઓવૈસીની ઓફર ફગાવી દીધી. ચિરાગ પાસવાને માંગ્યું નાયબ મુખ્યમંત્રી પદ, બિહાર ચૂંટણી પહેલા એનડીએનું વધાર્યું ટેન્શન. કોંગ્રેસે બિહારમાં મહિલાઓને સેનેટરી પેડ વિતરણ સાથે દર મહિને પચીસો રૂપિયા આપવાનું આપ્યું વચન. મરાઠી ભાષા વિવાદ પર મુખ્યમંત્રી ફડણવીસે કહ્યું, ભાષાના નામે ગુંડાગીરી સહન નહીં કરીએ. હવે ગારિયાધારમાં આપના ધારાસભ્ય વાઘાણી પણ ગાયબ, કેજરીવાલની હાજરીમાં નવો સસ્પેન્સ. ઓલિમ્પિક બે હજાર છત્રીસની મેજબાની માટે ભારતે દાવો કર્યો મજબૂત, અમદાવાદમાં આયોજન કરવાનો મૂક્યો પ્રસ્તાવ.
અમદાવાદની વીએસ હોસ્પિટલમાં ચાલી રહેલી એક સિવાય તમામ દસ ક્લિનિકલ ટ્રાયલ બંધ કરાઈ. IT સેક્ટરમાં મંદીનું ગ્રહણ, દિગ્ગજ ટેક કંપની નવ હજાર કર્મચારીઓની કરશે છટણી. અમદાવાદમાં અરવિંદ કેજરીવાલની પ્રેસ કોન્ફરન્સ, આમ આદમી પાર્ટીમાં જોડાવા યુવાનોને કર્યું આહવાન. આગામી અડતાલીસ કલાકમાં ભારત અને અમેરિકા વચ્ચે થશે ટ્રેડ ડીલ. દિલ્હી હાઈકોર્ટનો પતંજલિને ફટકો, ડાબર ચ્યવનપ્રાશ વિરુદ્ધ ભ્રામક જાહેરાતો પર રોક. ગુજરાતમાં આપનું સદસ્યતા અભિયાન, પૂર્વ વન મંત્રી સહિત ભાજપના આગેવાનો આપમાં જોડાયા. નેવીમાં નોકરી મેળવવાની સુવર્ણ તક, અગિયારસો ને દસ જગ્યાઓ માટે ભરતી. રાજ્યમાં હાલ ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય થતાં સાત દિવસ ભારે વરસાદની આગાહી. રાહુલ ગાંધીએ કહ્યું, મહારાષ્ટ્રમાં સાતસો ને સડસઠ ખેડૂતોએ કરી આત્મહત્યા અને સરકાર તમાશો જોઈ રહી છે. પૂર્વ સાંસદ સંજીવ અરોરા ભગવંત માન કેબિનેટમાં જોડાયા, આજે મંત્રી તરીકે શપથ લીધા. આદિત્ય ઠાકરેને મોટી રાહત, દિશા સલિયન મૃત્યુ કેસમાં મળી ક્લીન ચીટ. હાઇડ્રોજનથી ચાલતા વાહનોને નવી ખાસ નંબર પ્લેટ મળશે, સરકારે એક પ્રસ્તાવ રજૂ કર્યો. ભારતમાં આઈફોન ઉત્પાદન સાથે જોડાયેલા ચાઇનીઝ એન્જિનિયરોને ચીને પરત બોલાવ્યા. ગુજરાત સરકારનો મહત્વનો નિર્ણય, હવે બાળકોને શનિવારે બેગ લીધા વગર જ શાળાએ જવાનું. નાના લઘુ ઉદ્યોગોને બેંક લોન પ્રી પેમેન્ટ ચાર્જમાંથી મુક્તિ આપતી આરબીઆઈ. સરકાર મોટા ફેરફારોની તૈયારીમાં, જીએસટીથી મધ્યમ વર્ગને મળશે મોટી રાહત, જીવન જરૂરી ચીજો સસ્તી થશે. એલપીજી ગ્રાહકો માટે ખુશખબર, કોમર્શિયલ ગેસ સિલિન્ડરના ભાવમાં અઠ્ઠાવન રૂપિયા પચાસ પૈસાનો કર્યો ઘટાડો. આજથી રેલવેમાં મુસાફરી કરવાનું મોંઘું પડશે, ટિકિટોના ભાવમાં પ્રતિ કિલોમીટરે બે પૈસાનો વધારો કર્યો. આતુરતાનો અંત, બે દિવસમાં બીજેપી વિવિધ રાજ્યોમાં નવ પ્રદેશ પ્રમુખોની નિમણૂક કરશે. દિલ્હીમાં બાસઠ લાખ ગાડીઓ પર સંકટ, આજથી વાહનો ભંગાર બની જશે, પેટ્રોલ પંપ પર ઈંધણ નહીં મળે. દીકરીઓને ડોક્ટર બનાવવા માટે ગુજરાત સરકારે ખોલી તેજુરી, સાતસો બોતેર કરોડ રૂપિયાની આપશે નાણાકીય સહાય. બ્રહ્મોસ મિસાઇલથી સજ્જ તમિલ યુદ્ધ જહાજ ભારતીય નેવીમાં થશે સામેલ. ઓપરેશન સિંદૂર પછી સંરક્ષણ મંત્રાલયે એક લાખ કરોડ રૂપિયાના લશ્કરી સોદાઓને આપી મંજૂરી. માનહાનિની નોટિસ પર ગોપાલ ઇટાલિયાનો સણસણતો જવાબ, કોંગ્રેસ ભાજપના ઇશારે ચાલે છે. ડુંગળીનું ઉત્પાદન કરતા ખેડૂતોને મોટી રાહત, પ્રતિ ક્વિન્ટલે બસો રૂપિયાની સહાય. ભાજપમાંથી રાજીનામું આપ્યા બાદ ટી રાજાસિંહનું મોટું નિવેદન, કહ્યું મને નુકસાન થશે, પરિવાર જોખમમાં છે.
કોંગ્રેસના એકસો પચાસ સાંસદોને રશિયા પાસેથી મળ્યા હતા પૈસા, ભાજપના સાંસદ નિશિકાંત દુબેનો મોટો આરોપ. ગુજરાતના જામનગર જિલ્લામાં બનશે ઓએનજીસીની નવી રિફાઇનરી, સાઉદી અરેબિયા ક્રૂડ ઓઇલની કરશે સપ્લાય. ઘર ખરીદનારાઓ માટે રાજ્ય સરકારનો મોટો નિર્ણય, સ્ટેમ્પ ડ્યુટીની એંસી ટકા સુધીની રકમ માફ. ઉમેશ મકવાણાએ કહ્યું, ગુજરાતમાં આમ આદમી પાર્ટી ભાજપના ઇશારા પર ચાલે છે. વક્ફ કાયદા પર તેજસ્વી યાદવના નિવેદન પર સુધાંશુ ત્રિવેદીએ કહ્યું, સમાજવાદ હવે નમાજવાદ બની ગયો. ઇટાલિયાનો પાટીલને ખુલ્લો પડકાર, અમારા એક પણ ધારાસભ્યને તોડીને બતાવો. સપા પ્રમુખ અખિલેશ યાદવે કહ્યું, ધીરેન્દ્ર શાસ્ત્રી કથા માટે પચાસ લાખ રૂપિયા લે છે. અમેરિકામાં રહેતા ભારતીયોને મોટી રાહત, મની ટ્રાન્સફર ટેક્સમાં ત્રણ પોઈન્ટ પાંચ ટકામાંથી ઘટાડીને એક ટકો કર્યો. અમદાવાદથી સોમનાથ ફક્ત ચાર કલાકમાં, નમો શક્તિ એક્સપ્રેસ વે બનશે. બિઝનેસનું સપનું થશે સાકાર, સરકાર આપશે વીસ લાખ રૂપિયા સુધીની લોન. સૌરાષ્ટ્રમાં પીજીવીસીએલ દ્વારા છ જિલ્લામાં નવ નવા સબ ડિવિઝન શરૂ કરવામાં આવશે. ગુજરાતમાં મેઘરાજાની વિસ્ફોટક બેટિંગ, પાંચ દિવસ ભારે વરસાદની આગાહી. ગુજરાત સરકારની માલિકીની કંપનીનો શેરબજારમાં ડંકો, બીએસઈ સેન્સેક્સ નિફ્ટીને પાછળ છોડ્યા. મોબાઈલ ધારકોને મોટો ઝટકો, ખાનગી કંપનીઓ રિચાર્જ પ્લાનમાં પાંચથી દસ ટકાનો વધારો કરશે. કોંગ્રેસમાં પાટીદાર નેતાઓએ નવો મોરચો માંડ્યો, સુકાન પદ માટે દિલ્હી સુધી લગાવ્યો દાવ.